કોલકાતામાં SIR વિરુદ્ધ યુથ કોંગ્રેસનો ઉગ્ર વિરોધ, મુખ્ય માર્ગ રોકતા વાહન વ્યવહાર ઠપ. કોલકાતામાં યુથ કોંગ્રેસના કાર્યકરોએ મતદાર યાદીના વિશેષ સઘન પુનરીક્ષણ, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, SIRના વિરોધમાં ઉગ્ર દેખાવો કર્યા હતા. શહેરના મુખ્ય માર્ગ પર વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓએ રસ્તો રોકી દેતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો હતો અને સામાન્ય જનજીવન પ્રભાવિત થયું હતું. આ વિરોધ પ્રદર્શનનો હેતુ બિહાર અને અન્ય રાજ્યોમાં સૂચિત મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા સામે અવાજ ઉઠાવવાનો હતો, જેને વિપક્ષી દળો દ્વારા ભેદભાવપૂર્ણ ગણાવવામાં આવી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં યુથ કોંગ્રેસના સેંકડો કાર્યકરો જોડાયા હતા અને તેમણે કેન્દ્ર સરકાર તથા ચૂંટણી પંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રદર્શનકારીઓનો આરોપ છે કે SIRની પ્રક્રિયા એ ગરીબો અને ખાસ કરીને બંગાળી ભાષી સ્થળાંતરિત કામદારોને મતાધિકારથી વંચિત રાખવાનું એક ષડયંત્ર છે. આ મુદ્દે કોંગ્રેસ અને તૃણમૂલ કોંગ્રેસ સહિતના ઇન્ડિયા ગઠબંધનના પક્ષો એક મંચ પર આવ્યા છે અને તેમણે આ પ્રક્રિયાને લોકશાહી વિરોધી ગણાવી છે. પોલીસે પ્રદર્શનકારીઓને આગળ વધતા અટકાવવા માટે બેરિકેડ લગાવ્યા હતા, જેના કારણે કાર્યકરો અને પોલીસ વચ્ચે સામાન્ય ઝપાઝપી પણ થઈ હતી. આ ઘટના એ સમગ્ર દેશમાં SIR મુદ્દે ચાલી રહેલા રાજકીય ઘર્ષણનો એક ભાગ છે. કોંગ્રેસ અને અન્ય વિરોધ પક્ષોએ આક્ષેપ કર્યો છે કે ભારતીય જનતા પક્ષના ઇશારે ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે અને ભાષાના આધારે લોકોમાં ભાગલા પાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તૃણમૂલ કોંગ્રેસે પણ બંગાળીઓના કથિત ઉત્પીડન વિરુદ્ધ ભાષા આંદોલન શરૂ કર્યું છે. આગામી દિવસોમાં આ વિરોધ વધુ ઉગ્ર બને તેવી સંભાવના છે, કારણ કે વિપક્ષી દળોએ ચેતવણી આપી છે કે જો એક પણ બંગાળીનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવશે તો તેઓ મોટા પાયે આંદોલન કરશે.